કાલિયાકુવા ગાંધીનગર બસ છેલ્લા એક માસથી અગમ્ય કારણોસર પ્રાંતિજ ડેપો દ્વારા બસ બંધ કરાતા આ બસમાં મુસાફરી કરતા અંતરિયાળ ગામોના વિદ્યાર્થીઓ સહિત રોજિંદા મુસાફરોમાં નારાજગી જોવા મળી. કાલિયાકુવા ગાંધીનગર બસ છેલ્લા એક માસથી અગમ્ય કારણોસર પ્રાંતિજ ડેપો દ્વારા બસ બંધ કરાતા બસમાં મુસાફરી કરાતા અંતરિયાળ ગામોના વિદ્યાર્થીઓ સહિત રોજિંદા મુસાફરોમાં નારાજગી જોવા મળી. માત્ર એક જ એસટી નિગમ દ્વારા એકાએક બસ બંધ કરી દેવાતા મુસાફરો તેમજ બસમાં વર્ષોથી મુસાફરી કરતા સરકારી પાસ ધરાવતા વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. કાલિયાકુવાથી ગાંધીનગર જતી બસ વચ્ચે આવતા અંતરિયાળ ગામોમાંથી પસાર થતી આ બસમાં એસટી નિગમે ભરપૂર આવક થતી હોવા છતાં પણ બસ કયા કારણોસર બંધ કરવામાં આવી છે તે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો. વિદ્યાર્થીઓને શિક્ષણલક્ષી આ બસ ખૂબ જ રીતે ઉપયોગ થઈ છે. આ બસને ફરીથી રાબેતા મુજબ ચાલુ કરવા વિદ્યાર્થી તેમજ રોજિંદા મુસાફર gujarat વાલ્મીકી સંઘ દ્વારા 7 દિવસમાં બસ ચાલુ કરવામાં આવે તેવી માંગણી સાથે માલપુર એસટી ડેપો ખાતે આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે. 7 દિવસમાં બસ શરૂ કરવામાં નહીં આવે તો માલપુર એસટી બસ સ્ટેન્ડ ખાતે gujarat વાલ્મીકી સંઘ દ્વારા ધરણા કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી.
કાલિયાકુવા ગાંધીનગર બસ બંધ થતાં બાળકોને ખૂબ તકલીફ પડી રહી છે અને જ્યારે માલપુર આવવું હોય, જ્યારે ગાંધીનગર જવું હોય ત્યારે આ બસ બંધ થતાં જ રાહદારીને ખૂબ તકલીફ પડી રહી છે. અગાઉ એક વર્ષ પહેલાં આ બસ બંધ કરવામાં આવી હતી ત્યારે gujarat વાલ્મીકી સંગઠન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખરેખર આ વારંવાર આ બસ બંધ થતાં જ પબ્લિકને ખૂબ તકલીફ પડી રહી છે. gujaratનું એપિસેન્ટર એટલે ગાંધીનગર હોય છે. ગાંધીનગરમાં વિકાસના કામો કરવા માટે જ્યારે જવું પડતું હોય છે ત્યારે ફક્ત એક જ બસ છે આજે કાલિયાકુવા ગાંધીનગર. તો માલપુરના જે સામાજિક કાર્યકર્તાઓને જ્યારે ગાંધીનગર જવું પડતું હોય ત્યારે ખૂબ જ તકલીફ પડતી હોય છે, કોઈ બીજી બસ જ નથી. તો અમે ડેપો મેનેજરને એક વર્ષ પહેલાં પણ અમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ બસ ચાલુ કરવા માટે, ત્યારે થોડા દિવસ આ બસ ચાલુ કરવામાં આવી હતી, હવેથી જ આ બસ બંધ કરવામાં આવી છે. દુઃખદભરી બાબત છે. તો આવનાર સમયમાં માલપુરથી ગાંધીનગર બે બસો ચાલુ કરવા માટે આવે અને જે આ જે કાલિયાકુવા ગાંધીનગર બસ હતી એ તાત્કાલિક તાબડતોબ ચાલુ કરવામાં આવે. જો આ બસ ચાલુ કરવામાં નહીં આવે તો અમે gujarat વાલ્મીકી સંગઠન દ્વારા અમે આ ડેપોના આગળ ધરણા કાર્યક્રમ કરવાની ફરજ પડશે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.